આશુબેન છે ને, આશુબેન દુકાન બનાવી છે મહુવા. શું કહેશો આશુબેન?
હું બાકી
એવું કર્યું એમ?
એટલું મને ડિસ્કાઉન્ટ આપ્યું.
પચાસ રૂપિયા વધારે લીધા, પણ આવું ન કરતા તમે, એટલા બધા આગળ હજી વ્યસ્ત છે. કેમ છે પ્રદીપભાઈ?
કપડા લઈ લીધા, ડિસ્કાઉન્ટ કરો તો સારું.
લાલભાઈ ના માપનું મસ્ત કપડા હતા, પણ લાલભાઈ કાઢી નાખ્યા. મસ્ત ટી શર્ટ લાગતું. લાલભાઈ ના માપનું મસ્ત કપડા હતા, પણ લાલભાઈ કાઢી નાખ્યા. મસ્ત ટી શર્ટ લાગતું.
છોકરા ભણવા ન દે એ હસી લાલા
કેમ છો દોસ્તો, મજામાં? મજામાં જ છો? તો આજે અમારા ફ્રેન્ડનું છે ઉદ્ઘાટન, દુકાન બનાવી છે એને, અને તમે એને સારી રીતના ઓળખો જ છો. તો થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી જ જાય કે કોણે દુકાન બનાવી છે. અને અમે ત્યાં જઈએ છીએ અને શોપિંગ પણ કરવાની છે. તો બતાવું તમને વ્લોગની અંદર કે કઈ જગ્યાએ દુકાન બનાવી છે. તો ભાઈ ઉદ્ઘાટનમાં પહોંચી ગયા છીએ અને જો આ બધા સેલિબ્રિટી અહીંયા ભેગા થઈ ગયા છે. જો તમે, કેમ છે સાહેબ?
બસ મજા મજા.
સંજયભાઈ?
એ ક્રિએટર નથી.
ક્રિએટર નથી હજી, હજી ક્રિએટર નથી ભાઈ. આ બધા આ મોટામાં મોટા ક્રિએટર છે.
ના ભાઈ, એવું કઈ છે નહીં. ભરતભાઈ બે દિવસથી અહીંયા આવે છે, પણ આજ તમને ખોટું ખોટું કઈ કે પહેલી વાર આવું છું.
જો આ ક્રિએટરની દુકાન બની ગઈ છે હો, તમને બતાવું અમે.
એને કહેવાય ક્રિએટરની દુકાન છે.
હા, અમારા ગુરુજી પહોંચી ગયા છે. કેમ છે ગુરુજી?
બસ આનંદ આનંદ. ભરતભાઈ જોઈને બહુ આનંદ, ખુશ ખુશ થઈ ગયા, બહુ બહુ ખુશ છું.
જો ભાઈ, હાલો સેવડો પેલા ખાતા આવી પેલા. જો ભાઈ, આ જેકભાઈ ની દુકાન છે જો આવી. હા, કેમ છે ભાઈ?
જય શ્રી રામ.
તો ભાઈ આ છે જેકભાઈ ના મોટા ભાઈ છે, આ દુકાન સંભાળવાના છે. જો તમે આ દુકાન મસ્ત બનાવી છે એકદમ.
આવો બેન.
આશુબેન છે ને, આશુબેન દુકાન બનાવી છે મહુવા. શું કહેશો આશુબેન?
હું બાકી
બોલો.
તમારે શું જોવે?
શર્ટ બટ બતાવો અમારે મારી સાઈઝ નો.
તમારી
આ કપડા જોઈએ ને તો ત્રણ શર્ટ નીકળ્યા છે મારી સાઈઝના, એટલે શરીર ઘટાડવું પડશે પેલા. કેમ લાગે?
પાકું ઘટાડવું પડશે બરોબર.
હાલો ભાઈ, લાવો ભાઈ. બિલ બિલ બની ગયું ને?
હા.
પૈસા બાકી હો.
કાંઈ વાંધો નહીં.
બાકી ન રખાય ભાઈ, બાકી બોર્ડ મારેલો છે, ઉધાર હાવ બંધ છે, જોઈ લો હો ભાઈ. એક જ ભાવ છે આ.
તોય હાલે છે.
આપી દે પૈસા, આપી દે વાલી.
તો આપી દે, રિઝનેબલ માં જ આવે છે.
ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ આપી દીધું ને, પૂછી તો લે.
હા, બધું કાપી દે ને. પોગે અહીંયા ઢેરે.
લાલભાઈ ના માપનું મસ્ત કપડા હતા, પણ લાલભાઈ કાઢી નાખ્યા. મસ્ત ટી શર્ટ લાગતું.
આમ જો આ બધે થાકી ગયા છે. આમ જો જમવા હાટુ વાટે બેઠા હો બધે, જો થાકી ગયા. હા.
આવી ગયા છે જમવા માટે આજે. જેકભાઈ ના દુકાનનું ઓપનિંગ છે ને, એના પછી બધા જમવા આવી ગયા. જોવો તમે, બધા મોટા મોટા ક્રિએટર અમારા સંજયભાઈ છે ને. ભૂખ લાગી ગઈ છે ને બહુ. હવે છે ને અમે એટલા જ વિધા છીએ.
જમી કારણ અત્યારે કેટલા વાગ્યા? છ.
છ વાગી જાય છે.
બપોરના ડાયરેક્ટ છ છે. એ તો જો.
એટલે અમે તો પાછું આરામે કરીએ વચ્ચે. જેકભાઈ હવાર નામ નામ છે અને જો આ મહેમાન અમારે બે હજી વ્યસ્ત છે. કેમ છે પ્રદીપભાઈ?
ડિસ્કાઉન્ટ કરો તો સારું છે.
હવે ડિસ્કાઉન્ટ કરી દેજો, એટલે બધા આગેથી આવતા હોય ને ડિસ્કાઉન્ટ કરી દેવું પડે.
ડિસ્કાઉન્ટ કરી દેવું પડશે ને.
હા વનરાજભાઈ કેમ છે?
એ
રેડી રેડી. મેં તે સાડી આઠસો વાળી જોડી આઠસો પચાસ લઈ લીધી.
પચાસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ. ઓહો,
સમજ્યા નથી.
એમ જ નહીં તમે.
પાછું બોલો પાછું બોલો,
સાડી આઠસો ની જોડી આઠસો પચાસ માં આપી દીધી મને આ જેકભાઈ.
એવું કર્યું એમ ને?
હા, એટલું મને ડિસ્કાઉન્ટ આપ્યું.
પચાસ રૂપિયા વધારે લીધા, આવું ન કરતા તમે, એટલા બધા આગેથી મહેમાન આવતા હોય ને તો તમે યાર ધ્યાન રાખજો. આમ તો સવારના ઓપનિંગમાં હતા, બહુ તડબડાટી, બહુ ઘરાકી હતી. જયસુખભાઈ થાકી જાય. શું કેવું જયસુખભાઈ, કેટલો સ્ટોક પૂરો થઈ ગયો?
અરે વાત પૂછોમાં આજ જમવાનું ફાઇટ નથી રહી.
હવે આ બધા સ્ટોક છે ને ઘણો બધો ખાલી થઈ ગયો છે. તમારે જો કંઈ લેવું હોય ને તો વહેલા આવજો, તો પૂરો થઈ જાય કાલ સુધીમાં. કાલ તમને જેકભાઈ જોવા મળશે એક દિવસ બે દિવસ.
એક દિવસ બે દિવસ હશું, બાકી ડેલી નહીં હોય આપણે.
એટલે તમારે જેકભાઈની મુલાકાત કરવી હોય ને તો કાલ તમે આવી જજો. તો આ લોગો બનાવેલો છે એની યાર તમને સેલ્ફી કે ફોટો મળી જાય ગમે, બરાબર?
બસ હવે બસ.
હાલો હવે જઈએ અમે.
એ સમજ્યા.
આલી દાદરા નથી ચડાતા.
આજ તો તમને દાદરા ચડાવે પારસ કરું જો, ને જે સારી દુકાન હોય ને ત્યાં જ તમને લઈ જાઓ કપડા લેવા.
આ તે એટલા બધા દાદરા ચડાવ્યા, દુકાન કઈ ખારી છે ને?
હા,
આ તારા ભાઈ નું જોવા જવાનું ને આપણે ખર્ચા કરવાના, આપણે કપડા નવા નવા લેવાના.
લેવા જ પડે ને, એટલે ભાઈ નું જોવા જાય છે.
હા તો તું લઈને આવી છે ને સારી દુકાને, જોઈએ હવે કેવા કપડા નીકળે છે.
હા, તે જોવાનું જ છે. હાલો,
કપડા મળશે ને પાછું?
હા મળશે જ, બધા મળે, પૂછવાનું જરૂર છે અહીંયા શેષથી.
તારે પૂછવું તો એ ભાઈને પૂછી લેજો. હા ભાઈ, કપડા મારા માપના મળશે કઈ કે? પછી જોઈ લેજો, હેવી બોડી છે. પછી મારો અડધો કલાક તમે ખોટી ન કરતા હો.
અરે મળશે મળશે, આ બાજુ આવો.
હાલો હા મને તો વાંધો.
હાલો,
ભાઈ જલ્દી બતાવો ને, પછી મારે લેબોરેટરી મોડું થતું હોય, કામકાજ હોય મારે પછી.
દેખાડશે, શાંતિ રાખો ને ઘડી.
તમે હાવ આમ ઘરા ક્યારનું આવ્યું ને તમે દસ વીસ મિનિટ આમનું લઈ લીધી.
લ્યો, આ ગમે છે તમને? લ્યો.
આમ કેમ લાગે વાલી?
હા, ઠીક ઠીક છે. હા, જોવો તો.
લાઈની વાલી ઠપકારું.
હા, મસ્ત છે, લ્યો. હા, અરે પણ એમ ન હોય, આમ પહેરવાનું હોય, આ પાછળ આવે.
હા જોવા દે, લે આગળ જો તું. હા તો લાય આગળ જો કેમ થાય છે. હારી દુકાન હારી દુકાન કરતી છે ને, જોઈએ હવે. લે લે એ ડબો શું નીકળ્યો? અરે મારું બેટું હાલ છે તો ખરું. ચારસો રૂપિયા લે, વાંધો નહીં આવે.
હાલ્યો, મારા ભાઈનો ફોન આવ્યો છે, વાત કરી લ્યો.
બોલ બોલ હાલા. એડ્રેસ અહીંયા આપણે ગાંધી ગાંધીબાગ રોડ છે ને, ગાંધીના પુતળા પાસે સ્ટાન્ડર્ડ કોમ્પ્લેક્સ છે, ત્યાં દુકાન સારી બની છે. હવે તારા બેન મને ત્યાં લઈને આવ્યા છે, તારે જોવા જવાનું પાકું છે ને તો જ ખર્ચો કરવો હું. એ વાંધો ના, લઈ લઉં છું ને, પૈસા દેવા પડશે. ચારસો રૂપિયા લીધું છે મેં, બાકી રાખી દઉં કે દેતા હું? હાલે દેતા હું, વાંધો ને હાલે.